આપણે રાંધણમાં તો ગેસનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ તેનાથી વાતાવરણ અને આપણા શરીરને નુકસાન પણ થાય છે. એક એવો ગેસ જેનાથી નથી થતું પ્રદૂષણ અને સ્વચ્છતા સાથે સારું સ્વાસ્થ્ય પણ મળે છે અને ખેડૂતોને સારું ખાતર પણ મળી રહે છે. બાયોગેસ જે ગાયના ગોબરમાંથી બનાવવામાં આવે છે.
ગેસ અમારે ભરાવા નહીં પડતો 2 મહિને 1500 રૂપિયા ખર્ચીને. અમારે હમણાં ખેતીવાડીમાં તો કેટલી આવક થઈ અમારે.
તેમાંથી નીકળતા વેસ્ટનો ખેતીમાં ખાતર તરીકે ઉપયોગ કરવામાં આવે છે. સરકાર પણ બાયોગેસ પ્લાન્ટ માટે સહાય પૂરી પાડે છે.
દાડીએ એમ જાય તો 200 રૂપિયા મળે, તો કેટલા દિવસ જાય તો અમને એ ગેસ ભરાવાનો લાભ મળી શકે. તે અત્યારે તો અમે ઘરે ને ઘરે જ જમવાનું બનાવી લઈએ છીએ.
બાયોગેસ પ્લાન્ટથી બહેનોને સ્વચ્છ ઈંધણ મળ્યું અને ખેતીમાં ઉત્તમ ખાતર મળ્યું છે.